કામની વાત કરીએ, તમે અહીંથી વાંચીંદારો, વાં તમારું કેટલું કમિશન છે બોલો?
શેનું કમિશન?
હે, આ તમે કહો કે મહાદેવમાં કરાવી આવો, મહાદેવમાં કરાવી આવો, તમારું મહાદેવમાં કેટલું કમિશન?
અમારે અમે એ મારે ન જોવાનું, મારે છે ને ભાઈ રેકોર્ડિંગ ન કરવાનું, બરોબર? હું કર્મચારી.
તો હું પત્રકાર છું, હું કઈ હાલતું ફાલતું તો નથી કે તમારે રેકોર્ડિંગ ન કરું.
હા, પણ તો તો મેં ક્યાં કીધું કે તમે હાલતું ફાલતું? તમે કીધું ગ્રામ સેવક હાલતું ફાલતું છે.
તો હવે સાહેબ, અહીંયા જે ગ્રામ સેવકો છે ને
હા
એ ખેડૂતો એની પાસે કંઈક ઓનલાઈન કે આ કે તે કે કહે ને
હા.
તો એ લોકો મહાદેવ કોમ્પ્યુટરમાં મોકલે, એટલે ન્યાય એનું કમિશન ચાલે. ગમે એ ખેડૂતોને અહીંથી મોકલે કે મહાદેવમાં જઈ આવો. અરજી હું પત્રકાર તરીકે મૌખિક ફરિયાદ કરું તો એ નહીં,
એવું નહીં, મૌખિક મૌખિક ફરિયાદમાં છે ને તપાસ મારે કાગળ ઉપર કેવી રીતે લેવી? એટલે ભલે ને તમારા નામે નહીં તો ગમે એ નામે નાખો ને.
એટલે ફરિયાદ તો કરવી જ પડશે ને.
એ કાગળ ફરિયાદ એટલે કે કાલ સવારે અમારે.
આ તરફ સમાચાર junagadhના માંગરોળની ગ્રામ પંચાયતથી સામે આવી રહ્યા છે. junagadhના માંગરોળમાં ગ્રામ સેવકની દાદાગીરી સામે આવી છે. ગ્રામ સેવક ઓફિસમાં કર્મચારીની દાદાગીરીના દ્રશ્યો સામે આવ્યા છે. પોતાના ઘરની ધોરાજી હોય તેવું વર્તન એ ગ્રામ સેવકનું સામે આવ્યું છે. માંગરોળ તાલુકાના એક જાગૃત નાગરિકને એક કડવો અનુભવ થયો છે. માંગરોળના લોકોને હડધૂત કરતા હોવાના આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. ગ્રામ સેવક એ કોમ્પ્યુટરની દુકાને કામ કરવા માટે ભલામણ કરતા હોવાની વાત સામે આવી રહી છે. કોમ્પ્યુટર દુકાનમાં ભાગ બટાઈ હોવાની આશંકા પણ લગાવવામાં આવી રહી છે. ખેતીવાડી અધિકારીને જાણ કરતા ઉડાવ જવાબ આપ્યો. ખેતીવાડી અધિકારીએ લેખિતની અંદર ફરિયાદમાં માંગી હોવાની વાત સામે આવી રહી છે. પત્રકાર પાસે લેખિતમાં ફરિયાદ માંગતા હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ખેતીવાડી અધિકારીએ એવો જવાબ આપ્યો કે તમે લેખિતમાં ફરિયાદ આપો તો હું તપાસ કરું, મૌખિક ફરિયાદમાં તો મૌખિક તપાસ જ થશે, મૌખિક જ કામગીરી થશે, કોઈ પણ પ્રકારની કામગીરી ન થાય તે પ્રકારની વાત એ ખેતીવાડી અધિકારીએ ઉડાવ જવાબ આપ્યો. પહેલા આપ જુઓ માંગરોળના આ એ અધિકારીનો ઉડાવ જવાબ કે કઈ રીતે એ સ્થાનિક લોકો સાથે વાત કરે છે.
વાત કરીએ, અમે અમે કામની વાત કરીએ, તમે અહીંથી વાંચીંદારો, વાં તમારું કેટલું કમિશન છે બોલો?
હા, પણ તો તમે એમ કહો શેનું કમિશન?
હે, આ તમે કહો કે મહાદેવમાં કરાવી આવો, મહાદેવમાં કરાવી આવો, તમારું મહાદેવમાં કેટલું કમિશન?
અમારે અમે જોઈ તમને ચેક કરીએ, એ મારે ન જોવાનું.
કેટલું કમિશન તમારું કમિશન કેટલું?
તમે ડીડીઓ સાહેબ પાસે આવો તો બરોબર? મારે છે ને ભાઈ રેકોર્ડિંગ ન કરવાનું, બરોબર? હું કર્મચારી.
તો હું પત્રકાર છું, હું કઈ હાલતું ફાલતું તો નથી કે તમારે રેકોર્ડિંગ ન કરું.
હા, પણ તો તો મેં ક્યાં કીધું કે તમે હાલતું ફાલતું? તમે કીધું ગ્રામ સેવક હાલતું ફાલતું છે, મેં નથી કીધું.
તો નહીં નહીં, મેં મેં એવું બોલ્યો જ નથી, હું એવું બોલ્યો જ નથી, હું એવું બોલ્યો જ નથી, હું એવું બોલ્યો જ
આગળ તમે કીધું કે ગ્રામ સેવક હેરાન કરે, બરોબર? અમે કોઈને હેરાન નથી કર્યા. કર્યા ભાઈ, આપણે કોઈને હેરાન તમે આગળ કીધું ગ્રામ સેવક હેરાન કરે છે ભાઈ.
ત્યાં તમારું કેટલું કમિશન બોલો?
હવે.
હાલો, ભટ્ટ સાહેબ બોલો?
હલો હલો, હાજી, હા,
સાહેબજી નમસ્તે, હું માંગરોળથી પત્રકાર બોલું, સંજય વ્યાસ.
હમ,
હવે સાહેબ અહીંયા જે ગ્રામ સેવકો છે ને
હા
એ ખેડૂતો એની પાસે કંઈક ઓનલાઈન કે આ કે તે કે કહે ને
હા
તો એ લોકો મહાદેવ કોમ્પ્યુટરમાં મોકલે એટલે ત્યાં એનું કમિશન ચાલે, બરોબર?
હા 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 હા,
એવો એવો મને એવો મને મારી પાસે મેસેજ આવ્યો.
ઓકે.
ગમે એ ખેડૂતોને અહીંથી મોકલે કે મહાદેવમાં જઈ આવો, ત્યાં
મને એક અરજી આપી દો, આપણે તપાસ કરાવી.
ત્યાં બધું. સાહેબ અરજી હું પત્રકાર તરીકે મૌખિક ફરિયાદ કરું તો એ નહીં
એવું નહીં, મૌખિક મૌખિક ફરિયાદમાં છે ને તપાસ મારે કાગળ ઉપર કેવી રીતે લેવી? એટલે ભલે ને તમારા નામે નહીં તો ગમે એ નામે નાખો ને.
એમ, એટલે ફરિયાદ તો કરવી જ પડશે ને.
હા, એ કાગળ ફરિયાદ એટલે કે કાલ સવારે અમારે
હા
મને ધારો કે કોઈ પૂછે કે તમે શેને આધારે તપાસ કરાવી, તો મને મૌખિક ફોન આવ્યો હતો. હવે મૌખિક ફોન કોનો આવ્યો તો હું તમે પત્રકાર, તમે નામે લીધું નહીં, પૂછ્યું શું કહું?
હા, આ સંજય વ્યાસ મારું નામ.
હા, અને પછી તમને પૂછવા આવે ને તમે એમ કહો કે ના ના એવો જ ફોન નતો કર્યો, તો હું હલવાઈ જાઉં.
ના ના સાહેબ, રેકોર્ડિંગ કરો.
પણ એવું શું કામ કરવું યાર? તમે મારે એ બધી મારે હું કામ માથાકૂટ કરવી? તમે કાગળિયું મોકલી આપો ને યાર.
મારી પાસે મારી પાસે મારી પાસે વિડીયો છે સાહેબ, મેં વિડીયો ઉતાર્યો.
એટલે વાત. હવે બીજું, અરે એમ નથી. અને બીજું, મારી બદલી થઈ જાય બરોબર, તો આવનાર પાસે હું આધાર?
હા હા,
વાત તો તમે મારી હારે કરી.
બરાબર. તો હું તમને વિડીયો નાખું?
અરે યાર, એ કાંઈ કર્યા વગર તમે તપાસ, હું શું છે, મૌખિકની મૌખિક તપાસ છે, લેખિતની લેખિત થશે,
રેડી, ઓકે. તો સાહેબ લેખિત મોકલો કાલે.
બરોબર?
હા, કાલે લેખિત મોકલી દો.
હું એટલે હું
ના, તમારા નંબર નહોતા પણ ટીવી નાઇન વાળો વિજયભાઈ છે ને.
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો. એટલે શું છે, આધારવાળી છે.
હાજી,
એટલે મૌખિકમાં તો મૌખિક કરીને કહું અને તમને ધારો કહી દઉં કે આવું કંઈ નથી, તો હું એનો કોઈ અર્થ નહીં ને.
હા રેડી, હા હા રેડી, ઓકે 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 ચાલો.
બસ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.